સરિતા હાંડાએ રીમેજિન્સ આર્ટિઝનલ લક્ઝરી કો રો કોલેબોરેટિવ બે હજાર ચોવીસ ખાતે પ્રદર્શિત કરી અમદાવાદ. આર્ટિઝનલ લક્ઝરી ટેક્સટાઇલ અને હોમ ડેકોરની અગ્રણી સરિતા હાંડાએ રો કોલેબોરેટિવ બે હજાર ચોવીસમાં શાનદાર આર્ટ પ્રસ્તુત કરી. વારસાગત હસ્તકલા અને આધુનિક ડિઝાઇનને સાથે લાવવા માટે પ્રખ્યાત હાંડાનું પ્રદર્શન ભવિષ્યની લક્ઝરીએ સંસ્કૃતિ, કલાત્મકતા અને નવીનતાને પ્રોત્સાહન આપતું પ્રભાવિત કર્યું. આ વર્ષે અમદાવાદમાં આયોજિત આ પ્રદર્શનમાં સરિતા હાંડાએ પરિવર્તનના વિષયને પ્રતિબિંબિત કર્યું. ફેક્ટરી અને ટેક્સટાઇલ વેસ્ટમાંથી સંપૂર્ણપણે બનાવેલી સ્પેસ દ્વારા પ્રદર્શનને પરંપરાગત નક્કી કરી તકનીકી અને પર્યાવરણ પ્રેમી અભિગમને સાકાર કર્યું. પ્રદર્શનનું કેન્દ્ર સ્થાન એક આકર્ષક ટેબલ હતું, જે રિસાયકલ કરેલી સામગ્રી અને ફેલાયેલા ટુકડાઓમાંથી બનાવાયું હતું. તેની આસપાસના બેન્ચ અને ખુરશીઓ પણ વેસ્ટ મટીરીયલમાંથી ઘડવામાં આવી હતી. લાઈફ સાઇઝ વુડન શિલ્પો અને અભિવ્યક્તિશીલ આર્ટવર્ક્સ જાગરૂક સર્જનશીલતાની વાર્તાને ઊંડાણ આપી. મુલાકાતીઓએ સરિતા હાંડાના હસ્તકલાકારો દ્વારા કરવામાં આવેલી લાઈવ એમ્બ્રોઇડરી ડેમોનો આનંદ માણ્યો, જે બ્રાન્ડની અનોખી કળાને નજીકથી જોવા મળ્યું. "અમારા માટે સાચી લક્ઝરી સસ્ટેનેબિલિટી અને હસ્તકલા છે," સરિતા હાંડા, ફાઉન્ડર અને ક્રિએટિવ ડિરેક્ટરે કહ્યું. "અમે વેસ્ટ મટીરીયલને સુંદર ડિઝાઇનમાં પરિવર્તિત કરીને માત્ર અમારી વારસાગત કળા દર્શાવતી નથી, પણ ડેકોર અને આર્ટના વિશ્વ માટે જાગૃત ભવિષ્ય સર્જી રહ્યા છીએ." રા કોલેબોરેટિવ બે હજાર ચોવીસમાં સરિતા હાંડાના પ્રદર્શનમાં તેઓની પસંદગીના રહસ્યમય એમ્બ્રોઇડરી અને શાશ્વત ડિઝાઇનને પ્રકાશિત કર્યું હતું. ભારતની સમૃદ્ધ ટેક્સટાઇલ પરંપરાઓથી પ્રેરિત દરેક કૃતિ મુઘલ ડિઝાઇનથી લઈને વૈશ્વિક પેટર્ન સુધીના સંસ્કૃતિના મિશ્રણનો પ્રતિબિંબ હતો, જે આધુનિક ઘરો માટે ફરીથી કલ્પિત કરવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં દર્શાવાયેલી મુખ્ય વસ્તુઓ હેન્ડક્રાફ્ટેડ ફર્નિચર, એવી રચનાઓ જે હસ્તકલા અને કુદરતી સામગ્રીના ઉપયોગથી સસ્ટેનેબિલિટીની વાર્તાઓ કહે છે. આર્ટિઝનલ ડેકોર એક્સેસરીઝ, એમ્બ્રોઇડરીવાળા કુશન્સથી લઈને ડિટેલ્ડ વોલ આર્ટ સુધીની રચનાઓ કળાના દીર્ઘકાલીન અભિગમ દર્શાવે છે. ટેક્સટાઇલ ઇનોવેશન્સ, પરંપરાગત સુઈકામ કળાઓ જેવી કે કાંથા, જરદોઝી અને સુઝાનીને આધુનિક સ્પર્શ સાથે તૈયાર કરવામાં આવેલા સોફ્ટ ફર્નિશિંગ્સ અને linens. Design tips by Sarita Handa. પ્રદર્શન દરમિયાન ડિઝાઇન રસિયાઓ સાથે વાતચીતમાં હાંડાએ શાશ્વત ઇન્ટિરિયર સર્જવા માટેના તેમના વિચારો શેર કર્યા. ત્રણ દાયકા જેટલી સર્જનશીલતા સાથે સરિતા હાંડા ડિઝાઇન ઇન્ડસ્ટ્રીમાં ટ્રેલબ્લેઝર છે. સસ્ટેનેબલ અભિગમ અપનાવવાનું પ્રેરક ઉદાહરણ આપી અને ભારતીય એમ્બ્રોઇડરી ટેકનિક્સમાં નવજીવન ફૂંકીને તેમણે લક્ઝરીને નવી વ્યાખ્યા આપી છે. નવી દિલ્હી, મુંબઈ, અમદાવાદ અને હૈદરાબાદના તેમની સ્ટોર્સ દ્વારા તેઓ હસ્તકલા, ફર્નિચર, ટેક્સટાઇલ્સ અને ડેકોર કલેક્શન સાથે ડિઝાઇન રસિયાઓને પ્રેરિત કરે છે.
રો કોલેબોરેટિવ બે હજાર ચોવીસમાં સરિતા હાંડાનું પ્રદર્શન ફક્ત એક પ્રદર્શન જ ન હતું, તે એક અભિયાન હતું, એવું દ્રષ્ટિકોણ કે જેમાં ડિઝાઇન પરંપરાને સન્માન આપી એક સસ્ટેનેબલ ભવિષ્યનો આકાર આપતી હતી. જેઓ આ પ્રદર્શનમાં હાજર નહોતા તેઓ માટે અમદાવાદના સિંધુ ભવન રોડ પર સ્થિત સરિતા હાંડાના વિશિષ્ટ સ્ટોર પર બ્રાન્ડના પ્રખ્યાત કલેક્શન ઉપલબ્ધ છે, જે શાંત લક્ઝરી અને કલાત્મકતાના મંત્રણાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
नाम प्रार्थना देव है और मैं सरिता हांडा कंपनी के लिए काम करती हूँ। मैं पी आर कम्युनिकेशन को हेड करती हूँ और हमारी यहाँ टीम आई हुई है रॉ कोलैबोरेटिव में। अनीशा हैं जो हमारी सेल्स हेड हैं, ये नेहा है जो हमारी मार्केटिंग हेड है। और हम अहमदाबाद आने के लिए हमें बहुत खुशी है because एक ये अहमदाबाद ऐसा लैंड है जो डिज़ाइन का हेड है। यहाँ पे डिज़ाइन शुरू हुआ था और अहमदाबाद के लोग डिज़ाइन को हर तरीके से देखते हैं, not only visually देखते हैं बट उसमें क्या गया, कैसे बना, और स्पेशली हाथ की कला को बहुत मानते हैं यहाँ पे। और हम भी ऐसे ब्रांड हैं जो हमारे लिए हमारे कारीगर, उनकी हाथ की कला हमारे लिए सबसे इम्पोर्टेंट है। और आज हम वो दिखाने आए हैं कि हम हमारी फैक्ट्री में बहुत सामान बनाते हैं, फैब्रिक बहुत यूज़ करते हैं, तो उसी फैब्रिक को हम कैसे रीयूज़ करते हैं, उसी फैब्रिक को कि हम धागे बनाते हैं। आप देखेंगे अगर आप स्टॉल में घूमेंगे कि हमने उसी फैब्रिक से कैसे नए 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 फैब्रिक्स बनाए, नए वॉल आर्ट बनाए, आप ये देखेंगे। तो हम ये दिखाने इस बारी रॉ कोलैबोरेटिव में आए हैं।
मैडम, ये कितने दिन का एक्सपो चलेगा और पर डे कितने पब्लिक यहाँ पे विजिट करती है?
um, ये शो चार दिन का है। रॉ कोलैबोरेटिव I think पाँच साल से यहाँ है और इस बारी हमने पहली बारी पार्ट लिया है because अब ये रॉ कोलैबोरेटिव इंडिया में बहुत फेमस भी हो गया है और हमारी भी दुकान है अहमदाबाद में, तो हम अहमदाबाद के अब अपने आप को सोचते हैं कि हम भी अहमदाबाद के हैं, तो यहाँ पे कोई भी सेलिब्रेशन हो रही है तो हमारा भी मन है कि हम यहाँ पे हों। और I think दिन के दस पंद्रह हज़ार लोग तो आते ही होंगे। चार दिन का शो है, आ, दो दिन और हैं अभी इस शो के।
सरिता हांडा की लाइफ जर्नी जर्नी कैसे स्टार्ट हुई है इस फील्ड में?
वो बेस्ट क्वेश्चन है। मिसेस हांडा ने अपनी जर्नी शुरू करी आ, दो बच्चों को पैदा करने के बाद। उन्होंने नौकरी करी इंटरनेशनल कंपनीज़ में और फिर सैंतालीस की एज में उन्होंने बोला कि अब मैं किसी के लिए नौकरी नहीं करूँगी, मैं अपना बिजनेस करूँगी। और उन्होंने एक आर्मी वाइफ हैं, तो ये नहीं है कि उनके पास बहुत पैसे थे या ऐसा कुछ इन्वेस्टमेंट था। उन्होंने अपना घर खुद गिरवी रख के ये बिज़नेस शुरू करा और अब थर्टी थ्री इयर्स हो गए हैं उनको और वो सेवेंटी नाइन की हैं और अभी भी वो रोज़ काम पे आती हैं। वो हमारी हीरोइन हैं लिटरली। हमारी बॉस होने से ज़्यादा इम्पोर्टेंट है कि वो हमारी इंस्पिरेशन है और ये उनका बेबी है, उनका बिजनेस है। और उनकी खास बात ये है कि वो दस साल आगे देखती हैं। तो जब हमने रिटेल भी शुरू करा था सरिता हांडा नाइन टू थाउजेंड ट्वेल्व में, तो हमारी दुकान का लुक और हमारी दुकान के प्रोडक्ट बहुत आगे थे। तो ये वो विजनरी हैं, तो ये उनकी कहानी है और अभी भी वो खूब काम करती हैं और हमको भी काम पे खूब हमको भी रखती हैं काम पे।
Okay, thank you.
Thank you.